જય શ્રી કૃષ્ણ, જય ramdevpir, જય હિન્દવા પીર. ramdevpir નવરાત્રિનો આજે છઠ્ઠો દિવસ એટલે પરચો છઠ્ઠો સાંભળીશું. ભાદરવા સુદ એકમથી નોમ સુધી ramdevpir na norta ગણાય છે, ત્યારે વિધિસર તેનું સ્થાપન કરી પૂજા આરતી થાળ કરવા અને તેનું ઉજવણું કરવું. ભગવાન શ્રી દ્વારિકાધીશે અજમલ રાજાને આપેલા વચન મુજબ તે તેમના ઘરે પ્રગટ થાય છે. લોકકલ્યાણના અનેક કાર્યો કરવા અનેક પરચાઓ પૂરે છે અને નીચા ધર્મની સ્થાપના કરે છે. આ દિવસોમાં રણુજા રામદેવડામાં મેળો હોય છે અને બીજ, ત્રીજ, પાંચમ, સાતમ, નોમના દિવસે રામદેવજીનો પાઠ પણ પૂરવામાં આવે છે. હવે આપણે રામદેવ પીરના પરચા સાંભળીશું. ઘોડલો લઈ અને જ્યારે ramdev ji તેના ઉપર બેસે છે ત્યારે ઘોડો ઊંચે ઉડવા લાગે છે. લીલુડા ઘોડલા ઉપર સવાર થઈ અને આકાશ માર્ગે ઉડતા ઉડતા રામદેવજીની નજર એક મહેલની અગાસી ઉપર પડી. ત્યાં એક બાળા ચોધાર આંસુઓ પાડી રહી હતી. એ બાળા હતી નેતલદે. વાત એવી હતી કે નેતલદે અત્યંત કદરૂપા હતા, આથી બધા તેનો તિરસ્કાર કરતા, પણ સમજણ આવી ત્યારથી જ નેતલદેએ રામદેવજીનું શરણ લઈ લીધેલું. સૂતા જાગતા, ખાતા પીતા, ઉઠતા બેસતા એ રામદેવજીનું સ્મરણ કરતી. આકાશ માર્ગેથી રામદેવજીએ નેતલદેને જોયા અને ઘોડાને ત્યાં ઉતાર્યો અને પોતાની ઓળખાણ આપી. નેતલદે તો રડતા રડતા પ્રભુના પગમાં પડી ગયા અને બોલ્યા કે તમે મારા આરાધ્ય દેવ છો, હું મનોમન તમને વરી ચૂકી છું, મને લેવા ક્યારે આવશો? ત્યારે ramdev ji બોલ્યા કે ધીરજ રાખો, તમારી આશા હું અવશ્ય પૂર્ણ કરીશ, આ મારું વચન છે. આમ કહી ramdev ji તો ત્યાંથી આકાશ માર્ગે પાછા પોકરણગઢ આવ્યા. આમ સમય વીતતા ramdev ji યુવાન થાય છે અને રામદેવજીના લગ્ન લેવાય છે. આખું નગર હિલોળે ચડ્યું છે. સૌ રામદેવ પીરની જાનમાં જવા અધીરા થયા છે. રાયકાને તૈયાર કરીને સગુણ દેને કંકોત્રી મોકલી, સાથે સંદેશો મોકલ્યો કે બેનડી, તારા વીરાના લગ્ન માણવા ભાણેજડાને લઈ અને વહેલી આવજે. સગુણા દેનો પતિ અને સાસુ રામદેવજીને શત્રુ માનતા હતા. રાયકો સાંઢણી પર સવાર થઈને કંકોત્રી દેવા આવ્યો તો તેમણે રાયકાને કેદ કરી જેલમાં પૂરી દીધો. જેલમાં બેઠા બેઠા રાયકો રામદેવજીને સાદ કરે છે. એ સાદ છેક પોકરણગઢના પીરના કાને અથડાય છે. સાદ સાંભળતા જ ramdev ji લીલુડા ઘોડલા ઉપર સવાર થાય છે. ત્યાં તો સગુણાદેના પતિના નગરમાં ગઢના કાંગરા ધણધણી ઉઠ્યા. ત્યારે ગભરાયેલા પતિએ સગુણાદેને લગ્નમાં જવાની હા પાડી. આમ ramdev ji તો પ્રગટ પીર છે. સો ગાઉ છેટેથી સાદ દો તો પણ પીર અવશ્ય સાંભળે જ છે.
આમ ramdev ji જાન લઈ અને નેતલદેને પરણવા ગયા. હસ્તમેળાપ થતાં જ કાળા કુબડા નેતલદે સ્વર્ગની અપ્સરા સમાન રૂપાળા બની ગયા. ધન્ય છે આ પ્રગટ પીર બાબા રામદેવને. આમ લોકોના ઉદ્ધાર માટે પ્રગટ પીર બાબા રામદેવ અનેક પરચાઓ પૂરે છે. બોલો બાબા રામદેવની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય બાબા રામદેવ, જય હિન્દવા પીર, જય શ્રી કૃષ્ણ.